ફરાળમાં જો તમારે અલગ જ પ્રકારનો ચેવડો ખાવાનો મન થાય તો આજે હું તમારા માટે એવો જ ઇન્સ્ટન્ટ ફરાળી નાસ્તો લઈને આવી છું, જેને તમે કદાચ પહેલાથી બનાવીને ખાધો પણ હશે. તો ચાલો જોઈ લઈએ આ ચીઝ ફરાળી ચેવડાની recipe ને. આ ચીઝ ફરાળી ચેવડો બનાવવા માટે મેં બે જાતના ફરાળી ચેવડા લીધા છે, જેમાં એક મોરો છે અને એક તીખો છે. તો બાઉલમાં આ બંને ચેવડાને નાખીશું. ત્યારબાદ તેમાં શેલો ફ્રાય કરેલા સિંગદાણા, દાડમના દાણા અને મોરું દહીં નાખીશું. દહીં નાખવાથી ચેવડાનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. તમે ઈચ્છો તો દહીંમાં ખાંડ અથવા સાકર પણ નાખી શકો છો. હવે ઉપરથી ચીઝ ખમણીને નાખીશું. અંતે સિંગદાણાથી ગાર્નિશિંગ કરીશું. તો બસ ઇન્સ્ટન્ટ ચીઝ ચેવડો તૈયાર, જેને તમે ફક્ત પાંચ મિનિટમાં ફટાફટ બનાવી શકો છો અને ચેવડાની મજા માણી શકો છો. તો છે ને એકદમ સરળ અને ટેસ્ટી નાસ્તો, જેને વ્રતમાં ભૂખ લાગી હોય ત્યારે બનાવીને આરામથી ખાઈ શકો છો. તો મિત્રો, આજની આ recipe કેમ લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને ફ્રેન્ડ્સ તથા ફેમિલીમાં શેર કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક અલગ જ પ્રકારની recipe લઈને.